એને રામ રામ છે આનંદભાઈ, તમને ને ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને આમ રામ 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 રામ.
રામ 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 રામ.
રાજગરાની પૂરી કીધી, શીરો છે બહુ મીઠો રે, સામતણી મેં ખીર કીધી, મોરૈયો ખટ મીઠો રે, દ્વારિકાના નાથ તમે થાળ જમવા આવો ને.
નીલમબેન, આજે આ બધી ફરાળી વાતો કેમ કરો છો?
ફરાળી વાતો એટલે કે આજે કાંઈક વાત પણ આપણે ગામનો ચોરોમાં એવી જ કરવાની છે. હવે જુઓ આનંદભાઈ, ફરાળી વાતોમાં તો એવું છે ને કે દ્વારિકાના નાથે તો આપણા માટે ફળોનું સર્જન કર્યું હતું, પણ આપણે ફળોની સાથે અન્ન અને બીજું ઘણું બધું ખાવા લાગ્યા.
હમ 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 બરાબર.
એટલે દ્વારિકાના નાથે કહ્યું કે હે મનુષ્ય, તું આ બધું આરોગે છે તો પછી દર 15 દિવસે એક ઉપવાસ કરજે.
હમ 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 હમ
પણ મારા જેવા ને તમારા જેવાથી એ ઉપવાસ ના થાય ને, તો ફળોની છૂટ આપી.
હમ હમ
અને તો પણ જો ના રહેવાય ને તો પછી કહ્યું કે તું સામો છે, રાજગરો છે, શિંગોડા છે, એવું થોડું ઘણું આરોગી શકે છે.
હમ હમ
તો પછી આપણે આરોગીએ તો ઠાકોરજીને પણ થાળ તો ધરવો પડે ને.
હમ હા, બિલકુલ ધરવો પડે અને સાચી વાત છે.
હમ.
ભગવાન કૃષ્ણએ એટલે કે દ્વારકાવાળાએ આપણને બધી છૂટ આપી છે, કારણ કે દરેક વ્યક્તિની તાસીર અને જરૂરિયાત અલગ અલગ હોય છે.
હા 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 હા.
દરેક ખોરાકનું ગુણધર્મ હોય છે, શરીરની જરૂરિયાત હોય છે અને શરીરમાં જે ખૂટતા દ્રવ્યો હોય ને એ અન્ન દ્વારા જે સંતોષાય.
હમ હમ હમ. હા હા.
અને સાથે સાથે મનુષ્ય છે, માણસ છે, ઘણીવાર થોડું વધુ ખવાઈ જાય, ઘણીવાર થોડું આગળ પાછળ થઈ જાય, તો સમયાંતરે ઉપવાસ કરવો જોઈએ.
હમ હમ હમ. હા, જરૂરી છે.
પણ હાલના સંજોગોમાં ઘણીવાર ઉપવાસ ન થાય, ઉંમર હોય કે પછી શારીરિક વ્યાધિઓ હોય તો ઉપવાસ કે એ બધું અઘરું પડે, તો ફરાળ પણ કરી શકાય.
હા હા. પણ મૂળ વસ્તુ શું છે આનંદભાઈ, કે શરીરમાં શારીરિક અવયવોની આંતરિક શુદ્ધિ થવી જોઈએ અને સાથે સાથે શરીરને જરૂરી પોષક દ્રવ્યો છે ને એ મળી રહેવા જોઈએ.
હમ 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 હમ
હવે આજે છે ને એ વાત કરવી છે રાજગરાની.
હમ હમ
શું કામ ખબર છે? રાજગરો છે ને એ કેલ્શિયમનો બહુ મોટો સ્ત્રોત છે અને લોહ તત્વ પણ એમાંથી સારું એવું મળી રહે છે.
બરાબર બરાબર. જો નીલમબેન, તમે આંતરિક શુદ્ધિની વાત કરી, પણ મનની શુદ્ધિની વાત પણ આપણે કરવી જોઈએ ને?
હમ હા, કરવી જોઈએ.
તો મનની શુદ્ધિ માટે આજે શું કરીશું?
મનની શુદ્ધિ માટે જો આનંદભાઈ, રાજગરો છે ને એને રામદાના પણ કહેવાય, કેમ કે રામે આપેલા દાણા રામદાના.
હમ હમ બરાબર. હમ હમ
અને રામરસનું ગાન કરીએ ને તો આંતરિક શુદ્ધિ, મનની શુદ્ધિ થઈ જાય.
હમ સાર્વત્રિક શુદ્ધિ થઈ જાય.
તો આજે રામદાનાની પણ વાત કરશું અને રામગાનાની પણ વાત કરશું.
હમ
અને હવે કરીએ રામદાનાની વાત, રાજગરાની વાત.
હમ
આજે રાજગરાની વિશેષ વાત એટલે કરીશું કે આપણે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તો ઉજવીએ છીએ અને રાજગરો છે ને એને પણ મિલેટ કહેવાય છે.
હમ હમ અરે વાહ.
એટલે રાજગરાની વિશેષ વાત આપણે એટલે કરીશું. રાજગરો મોટે ભાગે છે ને તે આંતરપાક તરીકે જ લેવાતો હોય છે, પણ રાજગરાની જો વ્યવસ્થિત રીતે ખેતી કરવી હોય ને તો એ પણ થઈ શકે.
હમ બરાબર. હમ બરાબર.
એટલે આપણે રાજગરાની ખેતી કેવી રીતે કરી શકાય એની વિગતવાર વાત આજે ખેડૂત મિત્રોને અને શ્રોતા મિત્રોને સંભળાવીએ.
હમ હમ આવો સાંભળીએ.
હા, તો ચાલો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીને એમ રાજગરાની ખેતી છે, રાજગરો જેને રામદાના કહેવાય છે એ વાત પણ કરી. એટલે રામદાના કે રાજગરો એ શું છે? તો એ પણ એક તૃણધાન્ય છે, શ્રી અન્ન છે, હલકું ધાન્ય છે અને સરસવ, રાઈ અને રજકા જેવા પાકો સાથે મિશ્ર પાક તરીકે પણ લેવાય છે. તેના દાણાનો સંગ્રહ લાંબા સમય સુધી કરી શકાય છે અને રાજગરાનો ઉપયોગ ખાસ તો ઉપવાસ વખતે શીરો બનાવીને ખાવા માટે થાય છે અથવા તો એની ધાણી ફોડી અને નાસ્તાના ઉપયોગમાં લેવાય છે. ચીક્કી પણ બને છે. રાજગરાના લોટમાંથી ભાખરીને પૂરી પણ બને. અને હવે વાત કરીએ રાજગરાની ખેતીની, તો રાજગરાની ખેતી માટેની જાતો વિશેની વાત પણ કરીશું, વાવેતરના સમય વિશેની, બિયારણના દર વિશેની બધી જ વાત આપણે હવે વિગતે કરીશું. તો રાજગરાની ખેતીનો વાવેતરના સમયની પહેલાં તો વાત કરીએ તો રાજગરાની ખેતી મોટે ભાગે નવેમ્બર માસમાં જ્યારે ઠંડીની શરૂઆત થાય ત્યારે રાજગરાનું વાવેતર કરવામાં આવે છે અને મિશ્ર પાક તરીકે મોટે ભાગે લેવાતો હોય એટલે રાયડાનું વાવેતર ઓક્ટોબર માસમાં થઈ ગયું હોય પણ વચ્ચે ચાસમાં જગ્યા ખાલી રાખી હોય તો ત્યાં રાજગરાનું વાવેતર કરી શકાય છે. ઘઉં સાથે પણ ઘણી જગ્યાએ રાજગરાનું વાવેતર મિશ્ર પાક તરીકે કરવામાં આવતું હોય છે. અને ત્યારે તો ખૂબીની વાત એ છે કે જ્યારે ઘઉં તૈયાર થવા આવ્યા હોય ને ત્યારે સોનેરી કણસલા થઈ ગયા હોય અને રાજગરો પણ પાકવાની અવસ્થાએ હોય, એટલે રાજગરાના ઘેરા રાતા રંગના કે મરૂન કલરના ડુંડા અને સોનેરી ઘઉંના કણસલા એ એક દ્રશ્ય પણ ખેતરનું જોવાલાયક હોય છે. પણ હા, હવે આપણે વાત કરીએ રાજગરાની જાતો વિશે. તો રાજગરાની ખેતી માટે ભલામણ કરેલી જાતોની વાત કરીએ તો ગુજરાતમાં ગુજરાત રાજગરો 1 અને ગુજરાત રાજગરો 2, આ બંને જાતો સમગ્ર ગુજરાત રાજ્યમાં વાવેતર માટે ભલામણ કરેલ જાતો છે. જાતોની વાત કરી, વાવેતરના સમયની વાત કરી, હવે કરીએ બિયારણના દરની વાત. તો રાજગરાની ખેતીમાં બિયારણનો દર 1 હેક્ટર વિસ્તારમાં વાવેતર કરવા માટે 2.5 એટલે કે 2.5 કિલોથી 3 કિલો રાજગરાના બિયારણની જરૂરિયાત રહે છે. અને રાજગરાની ખેતી વાવણી પૂંકીને ન કરતાં તરફેણ અથવા તો વાવણિયાથી કરવી. બે ચાસ વચ્ચે 45 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 10 સેન્ટીમીટરનું અંતર રાખી અને વાવેતર કરવાથી ઉત્પાદન સારું મળે છે. બીજ માવજતમાં રાજગરાની ખેતીમાં બીજને જમીનજન્ય અને બીજજન્ય રોગોથી રક્ષણ મેળવવા માટે થાયરમ કે કેપ્ટાન પ્રતિ કિલો બીજ દીઠ 3 ગ્રામ મુજબ દવાનો પટ આપવો. અને સેન્દ્રિય ખાતરની વાત કરીએ ને તો રાજગરાના પાકમાં જમીનની તૈયારી કરતી વખતે હેક્ટરે 10થી 15 ગાડા જેટલું સારું કોવાયેલું છાણિયું ખાતર આપી અને જમીનમાં બરાબર ભેળવી દેવું. અને જો જૈવિક ખાતર વિશે જોઈએ ને તો રાજગરાની ખેતીમાં એઝેટોબેક્ટર, એઝોસ્પાઇરિલમ, ફોસ્ફોબેક્ટેરિયા અને NPK કન્સોર્ટિયમનો બિયારણનો પટ આપવો. કૃષિ યુનિવર્સિટીઓ પણ જૈવિક ખાતર 5 મિલીલીટર પ્રતિ લીટર પાણીમાં અથવા તો 1 લીટર પ્રતિ હેક્ટરે આપવાની ભલામણ કરતી જ હોય છે. હવે રાજગરાના બીજને જૈવિક ખાતરનો પટ આપવાથી શું થાય? તો રાસાયણિક ખાતરોનો વપરાશ ઘટાડી શકાય છે. અને આમે હવે તો ઓર્ગેનિક ખેતીનો જમાનો છે ને, તો ગાય આધારિત ખેતી દ્વારા રાજગરાની પેદાશ લઈએ તો ભાવ પણ સારા મળે. રાજગરાની ખેતીમાં રાસાયણિક ખાતર પણ આપી શકાય. અને એના વ્યવસ્થાપન અંગેની વાત કરીએ ને, તો જમીનનું રાસાયણિક પૃથ્થકરણ અગાઉથી કરાવી અને એની ભલામણો મુજબ જે તત્વો ખૂટતા હોય એ તત્વો ધરાવતું રાસાયણિક ખાતર વાપરવાથી વિશેષ લાભ થાય છે. રાજગરાના પાક માટે પ્રતિ હેક્ટરે 25 કિલોગ્રામ નાઇટ્રોજન અને 12.5 કિલોગ્રામ ફોસ્ફરસ આપવાની ભલામણ છે. તે પૈકી નાઇટ્રોજનનો અડધો જથ્થો એટલે કે 12.5 કિલો તેમજ ફોસ્ફરસનો તમામ જથ્થો 12.5 કિલો પાયામાં આપવો અને વાવેતર માટે તૈયાર કરેલ તરફેણથી જે જગ્યાએ વાવેતર કરવાનું હોય એ જગ્યાએ ચાસમાં ઊંડે ઓરીને ખાતર આપ્યા બાદ સમાર મારવો અને પછી રાજગરાનો પાક એક માસનો થાય ને ત્યારે પિયત આપ્યા પછી વરાપ થયે નાઇટ્રોજનનો બાકીનો અડધો જથ્થો એટલે કે 25 કિલોમાંથી જે 12.5 કિલો વધેલો હોય એને ચાસથી 5થી 6 સેન્ટીમીટર દૂર દરેડીને આપવો. ત્યારબાદ આંતરખેડ કરી અને જમીનમાં ભેળવી દેવું. હવે મહત્ત્વની વાત એટલે કે પિયત વ્યવસ્થાપનની વાત. રાજગરાના પાકને કુલ 5 પિયતની જરૂરિયાત રહે છે અને બે પિયત વચ્ચે લગભગ 20થી 23 દિવસનો ગાળો રાખી અને પિયત આપવું. રાજગરાની ખેતીમાં નિંદામણ અને આંતરખેડનું પણ વિશેષ મહત્ત્વ છે, કેમ કે રાજગરાના પાકનો મોટામાં મોટો હરીફ હોય તો તે છે નિંદામણ, જે પોષક તત્વો અને ભેજનો ઉપયોગ કરી અને સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાની વૃદ્ધિ કરી અને રાજગરાના પાક સાથે હરીફાઈ કરે છે. આથી રાજગરાનું ઉત્પાદન ઘટી જાય છે. જો ઓછા નીંદણ હોય તો હાથથી નિંદામણ કરી અને નીંદણ નિયંત્રણ કરી શકાય અને બે ચાસ વચ્ચે નીંદણોને દૂર કરવા માટે કરબડીથી આંતરખેડ કરી અને ખેતરને નિંદામણ મુક્ત રાખી શકાય. અને જો મજૂરોની અછત હોય તો પછી પેન્ટીમિથાલિન હેક્ટર દીઠ 1 કિલોગ્રામ સક્રિય તત્વ પ્રાઇમર્જન્સ તરીકે આપવી અને તેના માટે 10 લીટર પાણીમાં 20 ml દવા નાખી અને છંટકાવ કરવો. અને આમ રાજગરાના પાકની માવજત કરવાથી ઉત્પાદન સારું મળે છે અને લગભગ રાજગરાની ખેતીમાં એક હેક્ટરે 1500થી 2000 કિલોગ્રામ જેટલું ઉત્પાદન સરેરાશ મળી રહે છે. અને જો એ ઉત્પાદનને મૂલ્યવર્ધિત કરી અને પછી બજારમાં મૂકવામાં આવે તો રાજગરાના ભાવ ખૂબ સારા એવા મળી રહે છે અને ખેડૂતોને આર્થિક લાભ પણ સારો એવો થઈ શકે છે. તો રાજગરાની ખેતી વિશેની વિગતવાર વાત આજે આપણે આપણા કાર્યક્રમમાં કરી.
હમ હમ
અને આનંદભાઈ, હવે શું વિચાર છે?
જો રામ ગાનાની વાત થઈ, રામ દાનાની વાત થઈ.
હા હા, તો આનંદભાઈ, આજના ગામનો ચોરો કાર્યક્રમમાં તો આપણે જમાવટ કરી રામ રસની, સાથે સાથે, હા,
હમ હમ સાથે સાથે રામ દાનાની, ગીત સંગીતની પણ વાત કરી અને જરૂરી બાબતો સાથે આનંદને મોજ પણ કરી.
હા, હા, હમ, હા, બહુ સાચી વાત હો. તો હવે આજની જે આ રેણ, આ મેળાવો છે ને, કચ્છીમાં એને રેણ કહેવાય, તો આ રેણ છે ને એ પૂરી કરવાનું મન તો નથી થતું.
હમ હા હા, રેણને આપણે આજે રામ રેણ કહીશું.
હા, આ રામ રેણને પૂરી કરવાનું મન તો નથી થતું, પણ સમય પૂરો થવા આવ્યો છે, તો લેશું રજા શ્રોતા મિત્રોની અને ખેડૂત મિત્રોની.
પણ હમ હમ
તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર તમામ ખેડૂત મિત્રો અને શ્રોતા મિત્રો અને આનંદભાઈ, તમને પણ નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
હમ રામ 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 રામ.